જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં વૈશાખ માસની વધ પક્ષમાં આવતી એકદંત સંકષ્ટ ચતુર્થી વ્રતની વિધિ મહાત્મા અને કથા સાંભળશું મિત્રો સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે ચતુર્થીનું આવ્રત પુત્ર દરેકટ આફ ટાળી દુઃખી અવસ્થા દૂર કરી સુખના દિવસો આપે છે ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે શત્રુઓ પર વિજય થાય છે દર મહિને સુદ અને વધ બંને પક્ષમાં ચતુર્થી તિથિ આવે છે

આત્માનું પરમ સાધ્ય મેળવી શકે છે આથી ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા વ્રત ઉપવાસ મંત્ર સ્તુતિ કરવાથી મનુષ્યના તમામ મનોરથ સિદ્ધ થાય છે સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સાથે ચંદ્રદેવની પૂજા કરી લાડુનું નૈવેદ્ય ધરાવવાનું મહાત્મ છે દેવી ગિરિજાએ સાક્ષાત પરમ બ્રહ્મ પરમેશ્વરને પુત્ર પ્રાપ્તિ માટે કામના કરી હતી અને બાર વર્ષો સુધી કઠોર તપસ્યા વ્રત તથા સાથે જાપ કરવાથી આ જપના ફળ સ્વરૂપે ચોથ ના દિવસે મધ્યાહને સવર્ણ ક્રાંતિયુક્ત શ્રી ગણેશજી નો પ્રાદુર્ભાવ થયો હતો આ કારણે બ્રહ્માજીએ પણ ચોથ ને અતિ શ્રેષ્ઠ વ્રત કહ્યું છે પુરાણોની કથામાં કહ્યું છે કે વરદ મૂર્તિ ભગવાન શ્રી ગણેશની આરાધનાથી જ જગતના સર્જક બ્રહ્માજીના શરીરથી ચતુર્ભુજ તથા ચતુરપાદયુક્ત સુંદર અને તેજસ્વી ચતુર્થીનો જન્મ થયો જેનો ડાબો ભાગ કૃષ્ણ અને દક્ષિણ ભાગ શુકલ હોવાથી બંને પક્ષોની રચના થઈ ચતુર્થી માતાના શરીરના વિભિન્ન ભાગોથી એકમથી પૂર્ણિમા અને અમાસ વગેરે તિથિઓની ઉત્પત્તિ થઈ તેથી જ ચતુર્થીને તિથિઓની માતા કહેવામાં આવે છે ચતુર્થી સહિત સમસ્ત તિથિઓ ભગવાન શ્રી ગણેશની આરાધના કરી આ કારણે ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના ઉપાસના કરવાથી ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે સર્વે સંકટ દૂર થઈ સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે

એકટાણું દાન દક્ષિણા બ્રહ્મ ભોજન જેવા કોઈ જ બંધન નથી માત્ર મનની શુદ્ધતા અને સેવા ભાવ રાખવા સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ઈષ્ટદેવનું ધ્યાન કરી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી પૂજામાં શુદ્ધ જળ પંચામૃત ગંગાજળથી સ્નાન કરવું પુષ્પ ચોખાનું આસન આપી નાડા નાડાછડીનું વસ્ત્ર પહેરાવવું ચંદનથી તિલક કરવું ચોખા પુષ્પ દુર્વા સિંદુર અભિન ગુલાલ સુગંધી દ્રવ્ય કરવી ભગવાન શ્રી મોદક મોદક છે આથી કે ઋતુ કરી પ્રાર્થના આરતી કરવી આ દિવસે સંકષ્ટ ચતુર્થી મહાત્મ દર્શાવતી કથા સાંભળવી ગણેશ ચાલીસા ગણેશ બાવની ગણેશ પુરાણ વગેરેના પાઠ કરવા આખો દિવસ ઓમ ગમ ગણપતય નમઃ મંત્ર નો જપ કરવો

વિદ્વેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્રિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે આ સ્તોત્ર મધુર કંઠે ગાન કરવું આ રીતે પૂજા સંપન્ન થાય એટલે વ્રતનું નું મહાત્મા દર્શાવતી કથા સાંભળવી કોઈ પણ વ્રતમાં માં મહાત્મા કથા જરૂર સાંભળવી જે સાંભળ્યા વગર વ્રતનું ફળ મળતું નથી તો મિત્રો આ હતી વ્રતની વિધિ અને મહાત્મા આદિ ઋષિઓ કહેવા લાગ્યા હે સુખજી હવે તમે વૈશાખમાં આવતી ગણેશ સંકસ્ટી ચતુર્થી વિશે કહો માતા પાર્વતીએ કહ્યું વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની સંકષ્ટ ચતુર્થી કહેવાય છે તે દિવસે કયા ગણેશજીનું કેવી રીતે પૂજન કરવું જોઈએ અને કેવું ભોજન ગ્રહણ કરવું જોઈએ શ્રી ગણેશજીએ પ્રત્યુત્તર આપ્યો હે માતે વૈશાખ માસમાં વગ ચતુર્થીનું વ્રત કરવું જોઈએ તે દિવસે વક્રતુંડ નામના શ્રી ગણપતિજીની આરાધના કરીને કમળ કાકડીના હલવાનું ભોજન કરવું જોઈએ યુધિષ્ઠ રાજાએ દ્રાપર યુગમાં આવો જ પ્રશ્ન પૂછ્યો હતો ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જે ઉત્તર આપ્યો હતો તે વિશે હવે હું કહું છું તે તમે સાંભળો શ્રી સુદજી બોલ્યા વૈશાખ મહિનામાં આવતી શ્રી ગણેશ ચતુર્થીને ધૂમ્ર કેતુ ગણેશ ચતુર્થી કહે છે સંકલ્પ વિકલાત્મક અસ્પષ્ટ કલ્પનાઓને સાકાર કરવા વાળા અને રૂપ થઈ ધ્વજવત નભોમંડળમાં ફરકાવનારા ગણીને તેમનું નામ ધૂમ્ર કેતુ આપવામાં આવ્યું છે માનવીની આધ્યાત્મિક અને આધિ ભૌતિક પ્રગતિની આડે આવનારા વિઘ્નોનો ભસ્મીભૂત કરીને તેને ઉન્નતિને માર્ગે પહોંચાડે છે વિધિ વિધાન પ્રમાણે પૂજન વિધિ કરવો જોઈએ હવે હું વૈશાખમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીની કથા કહું છું તે તમે સાંભળો હે શૈનકાદી મુનિઓ શ્રી કૃષ્ણ ભગવાન કહે છે પ્રાચીન યુગમાં રતિદેવ નામના એક મહાપરાક્રમી અને બળવાન રાજા થઈ ગયા જે પ્રમાણે અગ્નિદેવ ઘાસને ભસ્મ કરી દે છે તે જ પ્રમાણે રતિદેવ પોતાના શત્રુઓનો ઘડીના છઠ્ઠા ભાગમાં નાશ કરી નાખતા હતા યમ કુબેર ઇન્દ્ર રાજા તેના મિત્રો હતા રતિદેવના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તેને બે પત્નીઓ હતી એકનું નામ સુશીલા અને બીજીનું નામ ચંચલા હતું સુશીલા ધર્મમાં અતુટ શ્રદ્ધા રાખતી હતી તે દરરોજ કોઈ ને કોઈ વ્રત કર્યા કરતી હતી ઘણા વ્રત નિયમોથી તેનું શરીર નિર્મળ રહેતું હતું છતાં ધર્મમાં શ્રદ્ધા રાખીને તે દિવસો આનંદમાં પસાર કરતી હતી જ્યારે તેનાથી ઉલટા પ્રકારની ચંચલા હતી તે કોઈ પણ દિવસ પૂજા પાઠ કે વ્રત નિયમ કરતી ન હતી તેને જાત જાતની વાનગીઓ ભરપેટ ખાવાને રોજ જોઈતી તે શરીરે રુષ્ટ પુષ્ટ હતી થોડા વખત પછી સુશીલાને એક સુંદર લક્ષણો વાળી એક પુત્રી થઈ જો સુશીલા તું રોજના કેટલા બધા વ્રત વટોળા કરે છે છતાં તને પુત્રી જન્મી જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નથી છતાં મને પુત્ર થયો મારું હટુકટું શરીર જો અને તારું દુર્મળ શરીર જો

સંકટ નાચક શ્રી ગણેશ સંકુર્થી વ્રત સુશીલાએ ઘણા ભક્તિભાવ પૂર્વક સુશીલા તારા શ્રદ્ધાવાન વ્રત નિયમથી હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું તને વરદાન આપું છું કે તારી કન્યાના મુખમાંથી હરરોજ એક મોતી નીકળશે જેથી તું સદાય ખુશ રહેશે આ વાત તું કોઈને જણાવીશ નહીં એ મોતીઓ તું સંગ્રહી રાખજે વળી એ ઉપરાંત તને એક સર્વ ગુણ સંપન્ન પુત્ર પણ થશે તે વેદજ્ઞ અને શાસ્ત્રજ્ઞ પણ થશે આમ કહીને શ્રી ગણપતિજી અંતર થઈ ગયા શ્રી ગણેશજીના વરદાનો સાચા પડ્યા થોડા સમય પછી સુશીલાને એક પુત્ર જન્મ્યો પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળવા લાગ્યું પણ સુશીલાએ કોઈને તેની જાણ કરી નહીં પુત્ર રત્ન થયા પછી સુશીલાની શ્રી દરમિયાનમાં ભક્તિનું મૃત્યુ થયું ત્યાર પછી ચંચલા બધી સંપત્તિ લઈને જૂનું ઘર માંડીને રહેવા લાગી પોતાના પુત્રને લઈને મોજ શોક કરવા લાગી સુશીલા પતિના ગ્રહમાં જ રહીને પુત્ર પુત્રીનું લાલન પાલન કરવા લાગી પણ તેની પાસે આવકનું બીજું કોઈ સાધન નહીં હોવાથી તે તદ્દન નિર્ધન હાલતમાં આવી ગઈ તેની પુત્રીના મોંમાંથી રોજ એક મોતી નીકળતું એટલે તેની પાસે ઘણા મોતી એકઠા થયા પણ ગણપતિજીએ તે વાપરવાની સપનામાં ના પાડી હતી આથી તે ઘણી મૂંઝાતી હતી છેવટે તેણે શ્રી ગણેશજીને પ્રાર્થના કરીને સાચી રાખેલા મોતીઓ વાપરવાની સંમતિ માંગી શ્રી ગણેશજી પ્રસન્ન થઈને તેને મોતીઓનો ઉપયોગ કરવાની અનુમતિ આપી સુશીલા પાસે મોટી સંખ્યામાં મોતી ભેગા થયા હતા તેણે ધીમે ધીમે એ વેચીને તે નાણા વડે સુખેથી રહેવા લાગી વળી એ નાણાનો સદુપયોગ થાય તે હેતુથી તે મોકળા મનથી દાન ધર્મ કરતી ઘણા ગરીબોને તેથી સુખ મળ્યું સુશીલાનું સુખ જોઈને ચંચલાને ઈર્ષ્યા આવી બધી વાતો જાણવા માટે તે સુશીલાને ત્યાં આવી અને બધી પૂછપરછ કરી સુશીલાએ ભોળા ભાવે સત્ય વાત કહી દીધી આ જાણીને ચંચલાના પેટમાં તેલ રેડાયું તેને સુશીલાને હેરાન પરેશાન કરવા માંડી એક દિવસ લાગ જોઈને ચંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી લઈ જઈને કુવામાં નાખી દીધી જાણે કઈ બન્યું જ નથી એવી રીતે ઘરે પાછી આવી ગઈ શ્રી ગણેશજીના જેના પર ચાર હાથ હતા તેને ભગવાન દુઃખી થવા દેખરા શ્રી ગણેશે સુશીલાની પુત્રીની કુવામાં પણ રક્ષા કરી અને તેને ઉચકીને કુવાની બહાર મૂકી દીધી

તેની ઘણી માફી માંગી તેના પગમાં પડી ચંચલાએ બે હાથ જોડીને કહ્યું સુશીલા બહેન હું ઘણી જ પાપીણી અને નીચ સ્વભાવની છું તું તો અત્યંત દયાળ છે તે બંને કોળોને તાર્યા છે જેનો ભગવાન બેલી છે તેનું કોઈ કશું બગાડી શકતું નથી જે મનુષ્ય સાધુ સજ્જનો દોષ જીવે છે તેના પોતાના કર્મોથી નાશ થાય છે મને મારા દોષ કૃત્યો માટે ઘણો પસ્તાવો થયો છે માટે મને માફ કર બહેન

તે કરવાથી તમે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી શકશો અષ્ટ સિદ્ધિઓ અને નવ નિધિઓ તમારી સેવામાં રહેશે અને થોડાક વખતમાં તમે તમારું રાજ્ય પાછું મેળવી શકશો તો મિત્રો આ હતી ચતુર્થી વ્રતની કથા મિત્રો ભગવાન શ્રી ગણેશ સંકટમાં હરનારા સંકટ હરદેવ છે તેમનું સ્મરણ પૂજા આરાધના કરવાથી જીવનમાં દુઃખ સંકટ કે કોઈ વિધ્નો નથી આવતા આમ સંકટ ચોથનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરવાથી ભક્તિ ધર્મ અર્થ કામ અને મોક્ષ સાથે ધન સંપત્તિ વૈભવ સંતાન સ્વાસ્થ્ય તથા દીર્ઘાયુષની પ્રાપ્તિ થાય છે મોહમાયાના બંધનો અને સંકટોમાંથી મુક્તિ મળે છે